કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
શ્રી માંડવી લોહાણા મહિલા મંડળ અને ઈનરવહીલ કલબ ઓફ માંડવીના સંયુક્ત ઉપક્રમે સોમવારે સાંજે લોહાણા મહાજનવાડી માંડવી મધ્યે કલર્સ ગુજરાતીના સુવિખ્યાત નામાંકિત શેફ જમીલા વોહરા દ્વારા વાનગીઓ શીખવાના કાર્યક્રમનું ઉદ્ઘાટન પલ્લવીબેન દવેએ કરેલ તથા અતિથિ વિશેષ ફાલ્ગુનીબેન સોમૈયા, જ્યારે પ્રોજેક્ટ ચેરપર્સન ભદ્રાબેન ગણાત્રા રહ્યા હતા. કાર્યક્રમમાં 112 બહેનોએ ભાગ લીધેલ. પલ્લવીબેન દવેનું સન્માન જયાબેન ગણાત્રાએ કરેલ. ફાલ્ગુનીબેન સોમૈયાનું સન્માન પ્રીતિબેન આથા તથા જૈમિનીબેન કોટકે કર્યું હતું, જ્યારે શેફ જમીલાબેન વહોરાનું સન્માન નૂતનબેન કોટકે કર્યું હતું. આવો જોઈએ રસોઈ શો.
હું જમીલા એફ વોરા, કલર્સ ગુજરાતી રસોઈ શોની કુકિંગ એક્સપર્ટ, આજે અહીં માંડવીના ઉપક્રમે એક વર્કશોપ કર્યો છે, જેના આયોજકો માંડવી લોહાણા મહિલા મંડળ અને ઇનર વ્હીલ ક્લબ ઓફ માંડવી આયોજિત આજે વર્કશોપ કર્યો છે મેં. અને વર્કશોપમાં બે વાનગી શીખવાડી, જે હોલમીલ છે અને જે રોયલ છે, એટલે કે રાજાશાહી વાનગીઓ છે, જે સીધી રાજવી કુટુંબમાંથી આવેલી છે. એક છે ફલકનુમા સબ્જી, જે હૈદરાબાદના ફલકનુમા પેલેસના નામ પરથી પડી છે અને એકદમ ટેસ્ટી વાનગી છે એ. અને વરખી પરાઠા, નટ્સ વાળા વરખી પરાઠા શીખ્યા. અહીંની પ્રજા, એટલે કે અહીંની બહેનો ખૂબ જ આતુર હતી શીખવા માટે અને એમણે ઘણા પ્રશ્નો કર્યા મને અને મેં દરેકના પ્રશ્નોના જવાબ આપ્યા. વાનગી એમને બનાવી, એમણે ટેસ્ટ કરી, એમણે મારા ખૂબ જ વખાણ કર્યા અને નેક્સ્ટ ટાઈમ તમે જરૂર આવજો એવું આમંત્રણ પણ આપ્યું. એટલે હું જયાબેન ગણાત્રા અને હિમાલીબેન બબોટીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મારા પર વિશ્વાસ રાખી મને અહીં બોલાવી અને મારા હાથની ટેસ્ટી ટેસ્ટી વાનગીઓ બહેનોને શીખવી. માંડવીની બહેનો ખૂબ જ આતુર છે અને કુકિંગમાં ઘણી માહેર છે. એમની પાસેથી પણ મને વાનગી શીખવા મળી એ ખૂબ આનંદની વાત છે. તો નેક્સ્ટ ટાઈમ જરૂરથી હું મળીશ એવી મને આશા છે. એ લોકો મને બોલાવશે.
Good evening all the viewers. આજે ઇનરવ્હીલ ક્લબ ઓફ માંડવી અને માંડવી લોહાણા મહિલા મંડળ દ્વારા એક ભવ્યથી ભવ્ય ગુજરાતના અને ભારતમાં વિખ્યાત એવા આપણા જૈમિન, સોરી, જમીલાબેન વોહરાના એના પાસેથી ઉત્કમે આપણે આજે બહુ સરસ એવી માંડવીમાં પ્રથમ વખત એવી એમના દ્વારા એક્સપર્ટ એવી વાનગીઓ આપણે શીખી, જેમાં હું ઇનરવ્હીલ ક્લબ ઓફ માંડવી હેમાંગી અબોટી પ્રમુખ તથા મહિલા મંડળ લોહાણા મહિલા મંડળના પ્રમુખ જયાબેન ગણાત્રા અને એમની પૂરી ટીમ, એ સૌથી માંડવીની પ્રજા એ ટેસ્ટ પ્રિય જનતા છે, જેમાં આપણે એમના હાથ દ્વારા એકદમ ટેસ્ટી, જે આપણે ક્યારેય ટેસ્ટ નામ બી નતું સાંભળ્યું એવી વાનગીઓનો ટેસ્ટ કર્યો. સૌ પ્રથમ તો જો આપણે લેડીઝ છીએ તો આઇટમ્સ તો આપણે ઘણી બધી બનાવતા હોઈએ, ઇવન આપણે યુટ્યુબમાં કે રસોઈ શોમાં કે ઘણી એવી આઇટમ્સ જોતા હોઈએ, બટ આજે જમીલાબેન દ્વારા કંઈક અલગ જ ટાઈપની વાનગી, ઇન the sense કે ક્યારે નેમ પણ આપણે ન સાંભળ્યું હોય કે ફલક નુમા એવી રીતે સબ્જી હતી, જે હૈદરાબાદનો એક પેલેસ છે ત્યાંના એક નવાબની એક સબ્જી છે અને બનાવીને વરખી પરાઠાનો ટેસ્ટ કર્યો, જે અત્યાર સુધી અમે લોકોએ નામ બી નતું સાંભળ્યું અને ટેસ્ટ બી એકદમ ડિલિશિયસ હતો.
મારું નામ ભદ્રા ગણાત્રા છે. કહેવાય છે ને કે સંગઠનમાં શક્તિ છે, જે અમારા લોહાણા મહિલા મંડળ માટે સાચી જ વાત છે. અમારું લોહાણા મહિલા મંડળ સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને મેડિકલ જેવી અનેક પ્રવૃત્તિઓ કરે છે. બાલ મંદિર ચલાવે છે. અમારા મહિલા મંડળમાં 24થી કરી અને 84 વર્ષની વ્યક્તિઓ સભ્ય છે અને અમારા દરેક પ્રોજેક્ટ એકદમ સફળ અને સક્સેસ જાય છે, જેનું મુખ્ય કારણ ટીમ વર્ક છે. અમને અમારા પ્રોજેક્ટ સક્સેસ જવાનું કારણ અમને સમસ્ત લોહાણા સમાજ, લોહાણા મહાજન, લોહાણા યુવક મંડળ તેમજ અમારા લોહાણા મહિલા મંડળના સભ્યો, હોદ્દેદારો અને અમારા પ્રમુખ શ્રી જયાબેન ગણાત્રા તન, મન અને ધનથી કાર્ય કરે છે, એટલે જ અમારા બધા જ પ્રોજેક્ટ સફળ જાય છે. આજે તમે જોઈ રહ્યા છો કે આપણે જમીલાબેન અહીં આવ્યા તે પ્રોજેક્ટ પણ કેટલો સક્સેસ ગયો. જમીલાબેન વોરા અહીં માંડવી સુધી આવ્યા, જે માંડવી માટે ગૌરવની વાત જ છે ને, ખરું ને? અને અહીંયા જમીલાબેનને લઈ આવવા માટે ફાલ્ગુનીબેન સોમૈયાનો નામ પણ, સોમૈયાને કારણે જ આપણે અહીં તેમને લઈ આવી શક્યા છીએ. એટલે અહીં જમીલાબેનને લઈ આવવા માટે ફાલ્ગુનીબેનનો ફાળો પણ એટલો જ મહત્વનો છે. આજે અમારા પ્રોજેક્ટમાં હંસાબેન સોનીએ પણ અમને ખૂબ જ સહકાર આપ્યો છે, એટલે અમે પણ તેનો આભાર માનીએ છીએ. અને જમીલાબેને અમને માંડવીમાં આટલું સરસ શાક બનાવતા અને અમને ખાલી સબ્જીને નવી વાનગી બનાવતા નથી શીખવી, લોટ કેમ બાંધવો, શાક કેમ સુધારવો, શાકને સર્વ કેવી રીતે કરવું, એવી નાની નાની ટિપ્સ પણ અમને ઘણી બધી આપીએ છીએ. એટલે આજે જમીલાબેનનો અમારો અહીં આવ્યા તે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. અમે જમીલાબેનનો આભાર માનીએ છીએ.
આજે અહીં 100થી 110 જણા અહીં શીખવા માટે આવેલા, જે ઘણી જ સારી સંખ્યા કહેવાય.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.